રાજ્યમાં ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને આગામી 72 કલાક સુધી ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈ અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે આણંદમાં પણ 4 ઇંચ વરસાદ વરસ્યો, જેને લઈ જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે.
આણંદ શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને અંદાજે 3.5 ઇંચ વરસાદ થવાના કારણે વિવિધ વિસ્તારો જળબંબાકાર થયા છે. Zee 24 કલાકની ટીમ પહોંચી છે નયા વતન સોસાયટીમાં. અહીંયા માર્ગો પર તો પાણી છે, પણ લોકોના ઘરોમાં પણ પાણી પ્રવેશી ગયા છે. હું બતાવવા માંગીશ કે આ ઘર છે અને અહીંયા ઘરમાં પાણી ફરી રહ્યા છે, જાણે ઘરમાં સરોવર રચાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકોને ક્યાં બેસવું અને ક્યાં રહેવું તે સવાલ ઉભો થયો છે. આ રસોડાના દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે રસોડામાં પણ પાણી ભરાઈ ગયા છે અને ચા પણ હજુ લોકોએ નથી પીધી, કેમ કે પાણીમાં કેવી રીતે બહાર નીકળવું, દૂધ લાવવું કે ચા બનાવવી, અને જેને લઈને સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. દર વર્ષે ચોમાસામાં આ સ્થિતિનું નિર્માણ થાય છે, પરંતુ નગરપાલિકાના કે સરકારી બાબુઓ આ વિસ્તારના રહીશોની સમસ્યા પર ધ્યાન આપતા નથી અને જેના કારણે દર વર્ષે અહીંયા ચોમાસામાં જળબંબાકારની સ્થિતિ પ્રવર્તે છે અને લોકોના ઘરોમાં પાણી પ્રવેશી જાય છે. અહીંયા ઘરના જે બુઝુર્ગ છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા જે પાણી ભરાઈ ગયા છે, શું કહેશો?
આ જે વધુ વરસાદથી આ નીચાણ વાળો ભાગ છે અને પાઇપો નોની નાખેલી છે અને જે કૂવો બનાવ્યો છે, કૂવો પણ ફેલ છે, એમાંય અંદર પાણી જતું નહીં. કે આ તો કાયમની અમારે તકલીફ રહી છે.
શું તંત્ર દ્વારા શું કરવામાં આવે છે?
મોટી પાઇપો નાખવાનું અમારે અરજી પણ આમ આપી છે, પણ અમારું કોઈ સાંભળવા જ તૈયાર નહીં.
અહીંયા જે પાઇપો છે એ નાની નાખવાના કારણે જે વરસાદી પાણીનું વહન થવું જોઈએ થતું નથી અને તેના કારણે લોકોના ઘરમાં પાણી પ્રવેશે છે. આપણે અન્ય છે એમની સાથે પણ વાત કરીશું કે આપના ઘરમાં પણ પાણી પ્રવેશી ગયા છે, શું કહેશો?
વર્ષો જૂની સમસ્યા છે આ પાણીની. છે થોડો પણ વરસાદ આવે છે તો અહીંયા પાણી ભરાઈ જાય છે અને નગરપાલિકાને ઘણીવાર રજૂઆત કરવા છતાં બી આ જે પાણીની જે સ્ટોર્મ લાઈનો છે એ ચોકઅપ થઈ ગયેલી છે, બિલકુલ ફેલ થઈ ગયેલી છે, એ નવી નાખવાની છે, પણ હજુ સુધી અમારી રજૂઆત સાંભળવામાં નહીં આવતી. જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે આ નુકસાન થાય છે અને અમે ઘર વખરીનું નુકસાન થાય છે. અમારા ઉંમરલાયક જે માણસો હોય છે એમને અત્યારે કંઈ પ્રોબ્લેમ થાય તો લઈ કઈ રીતે જાય એ મોટા મોટી સમસ્યા છે. તો મારી આપના માધ્યમથી નગરપાલિકાને એક નિવેદન છે કે ભાઈ આનું કાયમી ધોરણે કંઈક સમસ્યાનું નિરાકરણ લાવવા વિનંતી છે.
અહીંયા લોકોના ઘરોમાં પાણી પ્રવેશી ગયા છે અને કેવી રીતે રહેવું તે એક સવાલ થયો છે. આ અંગે અનેકવાર તંત્રને રજૂઆતો કરવા છતાં તંત્રના બહેરા કાને આ લોકોની રજૂઆત સંભળાતી નથી અને જેને લઈને દર ચોમાસામાં સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે નગરપાલિકા તંત્ર ક્યારે જાગે છે અને આ વિસ્તારમાં સ્ટોર્મ વોટર ડ્રેનેજની પાઇપલાઇનનું નિર્માણ ક્યારે કરે છે. બુરહાન પઠાણ, Zee 24 Kalak, Anand.
Mahisagar જિલ્લામાં છેલ્લા 4 દિવસથી અવિરત વરસાદ વરસી